તલોદ મજરા રોડ પર ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. તલોદ ગામ પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતમાં મૈયલના બાઇક ચાલક એક યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. તલોદ રેલવે ઓવરબ્રિજનું કામ હાલ મંથર ગતિએ ચાલતું હોવાથી વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. તલોદ રેલવે ઓવરબ્રિજને લઈને ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં ભારે વાહનો બેફામ દોડતા અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે તંત્ર દ્વારા નિયમોનું પાલન કરાવવામાં આવે તો લોકો અકસ્માતનો ભોગ બનતા અટકી શકે તેમ છે. ત્યારે સત્વરે તંત્રને જાગવાની જરૂર છે.
એક ભાઈને એક્સિડન્ટ થયો અને એના કારણે બાઇકનું કચ્ચરઘાણ નીકળી ગયું છે અને એ ભાઈને પણ ગંભીર ઇજાઓ પહોંચી.
ગંભીર ઇજાઓ થઈ. હું મણિભાઈ પટેલ, તલોદ ગામ. અમારા ગામની ગંભીર સમસ્યા છે કે જે ટ્રકોનું ડાયવર્ઝન ન હોવા છતાં અહીંયા થઈ તલોદથી ગાંધીનગર, મજરા, અમદાવાદ તરફ જતી ટ્રકોની બહુ ગંભીર સમસ્યા છે. હાલ તલોદથી મૈયલ જવા માટેનો કોઈપણ જાતનો રોડ નથી, રોડ તૂટી ગયેલો છે, મેટરો ઉઘાડા થઈ ગયા છે. એની એક ઘટના આજ સવારે પણ વહેલી બની કે જે એક બાઇક ચાલક અને ટ્રક સાથે અકસ્માત થયો, એમાં બાઇક ચાલકનો આબાદ બચાવ થઈ ગયો છે અને બાઇકના કચ્ચર ઘાણ વળી ગયું છે. એટલે આ ગંભીર સમસ્યા માટે અમે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર કોઈપણ જાતનું ધ્યાન દોરતા નથી અને ભવિષ્યમાં ચોમાસાનું સિઝન ચાલુ હોય કરે ત્યારે વરસાદ આવે ત્યારે આ રસ્તો ભયંકર રીતે ખરાબ પરિસ્થિતિ થઈ જાય એવી છે. અવર જવર પણ બંધ થઈ જશે અને ગામના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. પ્રદૂષણ ભયંકર આવે છે, રહેવું પણ મુશ્કેલી છે, આરોગ્ય નુકસાન થાય એવું છે. તો અમારે ગામજનો સાથે અમારી રજૂઆત છે કે અહીંયા ટ્રકોનો અવર જવર બંધ કરી દે અને રોડનું સમારકામ, હાલ રોડ ન બને તો કંઈ નહીં, પણ રોડનું સમારકામ કરી રસ્તો ચાલુ રાખે એવી અમારી તલોદ ગામના વડીલો તથા ગામજનોની માગ છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.